સીતારામ કયો તો બા,
સીતારામ.
કેમ છો બધાયને?
સીતારામ સીતારામ સીતારામ.
કર્યો તમારો ફોટો પાડે, પાડવો ફોટો?
હાલો હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો કેમ છો બધાય? આપણે સ્વાગત છે મારી માધવ વ્લોગમાં. તો આજે હવે કેટલા દિવસથી વિડીયો બનાવ્યો નહોતો ને આજે બનાવું છું. તો હવે કામકાજ કરીને નવરા થયા ને ત્યારે વાગી ગયા 4:30 જેવું થઈ ગયું અને અત્યારે સ્ટાર્ટ કર્યો આપણે વ્લોગનો. તો પછી અત્યારે હવે કામકાજ કરીને નવરા થયા ને તો પછી મેં કીધું હવે છે ને ભગવાનની થોડીક વાટું ખાલી થઈ ગઈ હતી તે વાટું કરી નાખું. અને ભગવાનના વાઘા જે હમણાં કેદુના છે ને ગરમી થાય છે ને તેદુના વાઘા પહેરાવ્યા જ નથી. જો આટલા બધા વાઘા છે, થોડાક ઘરે સીવેલા છે અને થોડાક તૈયાર લાવેલા છે. તો હજી કાંઈ આપણે વાઘા અત્યારે ગરમીના કારણે પહેરાવતા જ નથી. બધા આમ હતા તો મેં કીધું ધૂળ ચડી ગઈ, તો હું કહું હવે છે ને બધાને પહેલાં પાવડરના પાણીમાં બોળી દીધા, પછી સારા પાણીએ ડોળ કાઢી અને બધાને ફૂંકી દીધા. કેમ કે આને ઢહડીને ધોવી તો બધું ઓલું થઈ જાય, ખરાબ થઈ જાય એટલે. અને હવે આજે છે ને આમાં ભરી દેવા છે ને પછી એનો કબાટ આપણે લેશું તાર બતાવશું. અને અત્યારે તો જબલામાં પેક કરીને મૂકવાના છે. અને જો આ નહીં તે હરિદ્વારથી હું લાવી હતી મચ્છરદાની, તો આમાં કાંઈ હુરાનું મન નથી થતું, કેમ કે આનું રૂદ એવું ગરમ ગરમ છે. કદાચ આને હું તોડીને સાદું રૂ ભરી દઈશ, દેશી રૂ. જો આવી રીતે આવી મચ્છરદાની લાવી હતી, પણ હું આને ધોઈ નાખી. આમાં હુરાનું મન નથી થતું, ગરમી તેવી થાય તો એમ થાય આમાં આવે ગરમ રૂ તો વધારે ગરમી થાય. અને ભગવાનને નાઇટ ડ્રેસમાં જ રાખ્યા છે કેટલાય દિવસથી, જેદુની ગરમી છે ને તેદુ હિરલે પર સીવી નાખ્યા હતા એક હારે ઘણા બધા. તે ઉનાળામાં અત્યારે ચાલુમાં નાઇટ ડ્રેસ જ પહેરાવી દેવી છે. તો હવે આ બધા વાઘાને પેક કરી દો, જ્યાં સુધી ગરમી પડશે ને ત્યાં સુધી. પછી પાછા સરસ સરસ મજાના વાઘા બનાવશું. અને અમારા ઘરના વાઘા પણ સીવે છે ઘણા બધા. કા કેટલા વાઘા સીવો છો?
ચાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. હવે આપણે બાને લેવા જવાના છે પાછા.
હા, એટલે જો એ તો હું તમને કહેતા ભૂલી ગઈ પાછા બાને.
આજ મારી બા આવે છે, ઘણા ટાઈમથી વેન કર્યું છે કે હાલો
હા, બાએ વેન કર્યું છે ને એટલે આજ પાછા બાને લેવા જવાના છે.
100 વર્ષની ઉંમરના છે, એટલે હવે શું છે કે છોકરા જેવું નાનું એવું વેન થઈ ગયું છે.
વેન કર્યું છે. હા,
મોટા ભાઈને ઘરેથી અહીંયા આવવું છે ને હું હાલો તારે લઈ આવી, હાલો તારે સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હરખા બે અને બાને લેવા જવા છે, તો બાને લઈ આવી. એને એકવાર આવી ગયા હતા, પછી એને પાછું અત્યારે વેન કર્યું છે કે મારે ત્યાં જવું છે પાછા, કે હાજી થાય ત્યાં હું વહી જઈશ હો, એવું મારે હારે બોલી કરી છે એને.
એ આવે ત્યારે અમે તમને બ્લોકમાં બતાવીશું.
બતાવશું, હા, બા આવશે તારે બ્લોગમાં બતાવશું. કેમ કે અત્યારે એના ભાઈનો દીકરો એટલે એની માથે આપ તૂટી પડ્યું, એની તબિયત સારી નથી રહેતી અને આ ઉંમરે એવું સાંભળવું પડે એટલે થોડુંક ગઢા માણાને કેવરાવે, હું આકરું લાગે. તો હવે આ વાઘા બધા ભરી દઉં, એમ તો નહીં ભરાય, આમ ગોઠવીને ભરવા પડશે. બધા ગોઠવેલા જ હતા પણ નાના મોટી હરખા કરવા પડશે. બધા મોટાના જ છે, નાનાના તો હજી ભર્યા છે. એક આખો ડબ્બો.
ચાલો ત્યારે સીતારામ.
સીતારામ કયો તો બા,
સીતારામ.
કેમ છો બધાયને?
સીતારામ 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 સીતારામ.
હું આવી એમ કયો નાના છોકરાને ઘરે, મને હું મારા નાના છોકરાને ઘરે આવી એમ કયો.
હમ. મારા નાના છોકરાને ઘરે આવી.
પોરો ખાવા.
ફોરો ખાવા. કોને ફોન કર?
ફોન નથી કર્યો, તમારો ફોટો પાડે. પાડવો ફોટો?
હાલો હાલો.
હારો તો આવે ને. ન ગમે કાબા? હે બા, ન ગમે ને? વાદળી હાડલો પહેરી લીધો કાબા? ક્યારે આવ્યા હે બા? કોણ તેડવા આવ્યું તું તમને? તમને તેડવા કોણ આવ્યું તું?
મારો જગો નહીં ગો.
હે છે
તું કાંઈ હતી નહીં.
તો કોણ હતું? જોયું તો મારે તમને પૂછવું તો પડે ને કે તમને તેડવા કોણ આવ્યું તું એમ ન પૂછવું પડે? હે બા?
હું આવ્યું?
છે
મારો જગો આવ્યો.
પછી આ બધું કોણે કસરી દીધું?
હમ.
આ બધું કસરી કોણે દીધું તમને? આ બધું કસરી કોણે દીધું તમને? આ બધું ના ના હિરલે.
તે હા. હે.
હિરલે બધું આ બધું આમ બામ લગાડી દીધું, પછી આમ બધું કસરી દીધું. પછી પગ કોણે કસરી દીધા? પગ કોણે કસરી દીધા?
એ
એને. અને આ બટન ખોલવા આવ્યું હતું ને બ્લાઉઝ હરખું કરવા, એટલે એને એમ કે ગીટાર કરે.
એ હાવ હજર જ થઈ ગયા, હવા થઈ ગયા.
પણ બા હવે ઉંમર થાય એટલે હજર થઈ જાવ ને આ પંખાની હવા નડે તમને.
મેં કીધું કોક કાંઈક કરતું હશે.
કોઈ કાંઈ ન તો કરે. તમારી ઉંમર કેટલી થઈ? તમે કેટલા વર્ષના થયા?
એક વાર પાંચ હશે.
એટલે આ બધું દુખે. જો તમારા દીકરા આવ્યા લાગે. બા હાટું લાવ્યા તમે તો આપો તો ખરી બાને.
લઈ લે, લઈ લે તું.
આમ બા હાટું મમરા લાવ્યા,
ગાંઠિયા લાવ્યો.
ગાંઠિયા લાવ્યા.
હરખી રીતે આપો તો ખરા.
આમ હરખી રીતના આપો.
નકર મારી અત્યારે થોડુંક ખાવું.
સવારે ખાજો હો.
એટલે કેટલો બધો ભાગ લાવ્યા જો તમારા હાટું.
બધા ખાવું.
બધાય ખાવું. હે બા, મમરા તમને ભાવે ને? જો
એવું ગાંઠિયા ખાવા, બીજું કાંઈ નહીં.
ગાંઠિયા ખાવા, બીજું કાંઈ નહીં. હવે બાને બધું ખાવાનું ઓછું થઈ ગયું. અત્યારે ટીકડી પીધી કા? ટીકડી પીધી ને દુખાવાની. કોને ચા પીવાની? બાને. હે બા, ચા પીવી? ચા તો રાતે નો બા ચા પીવે,
હા હા હા, વાંધો નહીં, તો નિરાંતથી તો આવશે એટલે.
આ ઊંઘ ન આવે.
ઊંઘ નો આવે.
પથારીઓ કરે તો સુઈ જાય.
પથારીયું કરો ને તો હવે ઉઈ જાય એમ કે છે. બા, તમારા ભાઈ દીકરો આવે સાંટો મારવા,
અત્યારે ભાઈને દીકરો કયો?
પિન્ટુભાઈ.
હે, અત્યારે આવે?
હા હા,
કોને કીધું?
એ કાંઈ કામમાં ગયો છે એટલે મોડેથી આવશે.
ફોન આવ્યો. પિન્ટુભાઈ આવે
તો આવશે, આવશે, ભલે નથી અત્યારે કામ છે આપણું કામ.
તો આજે અમે બાને તેડી આવ્યા ને આજનો દિવસ અમારે આવો હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આજે અમારા બાને અમે લઈ આવ્યા છીએ કા? બાને લઈ આવ્યા કા?
કેવું હોય કે ને કાંઈ નહીં.
કોને કહું?
નનકા કેવું હોય કે નકર નકામ ઉપાધિ કરશે.
હા, ઉપાધિ કરે ન કહેવાય.
એક તો ઉપાધિ છે.